Welcome back to my new video. તો ઘણા દિવસ થયા એટલે બે કાલે જ હજી મૂક્યો એક બ્લોગ, ચેલેન્જિંગ વિડીયો મૂક્યો તો મિત્રો મોબાઈલ કરતો. તો મિત્રો આજે જાય આપણે કરિયાણું લેવા. મિત્રો એક વસ્તુ બતાવવાનું તમને. મિત્રો આપણે છે ને અહીંયા મેલડીમાં લખાવું, બરોબર? જો અહીંયા માં મેલડી લખાવું, વીટી પહેરે અહીંયા માં મેલડી લખાવું, બરોબર? અને મોજ કરું માં મેલડીના દિવસ, બરોબર? અત્યારે આપણે આવ્યા સાધનામાં મિત્રો, બરોબર? કરિયાણું લેવા જાવ મિત્રો. હેલો સંગમ બાગો ઉડે તો જ ફૂલ બાકા. ચાલો હવે આપણે કન્ટિન્યુ, ચાલો કન્ટિન્યુ. જો મસ્ત મજાની કિટકેટ ખાઈ લીધી મિત્રો. એનું કારણ એ કિટકેટ ખાવાનું કારણ બસ કે મિત્રો મને જરાક ચક્કર જેવું આવી ગયું, બરોબર? ખાવાનું કાંઈ નથી ખાધું, અડધી રોટલી ખાધી, ગરમી થઈ જાય જોઈ લ્યો. હાલો કન્ટિન્યુ. તો મિત્રો આપણે હવે લઈ લીધું બકાલો, બરોબર? તો આપણે મિત્રો તો આવો તો ચાલો કન્ટિન્યુ. બકાલો બકાલો લઈ લીધો, બરોબર? કરિયાણાનું કરી નાખ્યું. આપણે આવ્યા દફા પ્રોવિઝન સ્ટોર સદના. ચાલો કન્ટિન્યુ. મિત્રો આવી ગયા ને બાકી ફૂલ બાકાજી કરતો ઉડે તો જ લાગે એમ પીવાનું કંઈક કરવું જ હશે. જો ચંપલા પહેરીને દોડવા, ચોંડો પહેરીને દોડવા આવ્યો. ચાલો કન્ટિન્યુ. આપણે ઘરે આવી ગયા છીએ, જોઈ લ્યો. ચાલો આપણે જમી લઈશું, બરોબર? પછી જમીને જવાનું છે ખોડિયારમાં મંદિરે, ભાઈબંધને લઈને વિડીયો ઉતારો. ચાલો કન્ટિન્યુ. આપણે જ્યાં હું હવે ખોડિયારમાં મંદિરે, બરોબર? સવારના બહુ રખડી જામનગર ગયા ને પણ મજા જ આવી રાખ્યો મિત્રો. આ પતરાવાનું છે અને હજી બે ચાર ભાઈ બનાવવાના છે, બરોબર? એ આવી છે અને એકને તો હું તેડવા જાઉં છું, હજી બે જણા આવી છે. અરે અરે ખટારાવાળા મિત્રો જોતો ખરી મિત્રો, અત્યારે ખટારા દુનિયાના નીકળે છે. કાલે નીકળ્યા હોત ને તો મારો ચેલેન્જ વિડીયો કમ્પ્લીટ થઈ જતો. રિયલીમાં અફસોસ થઈ છે. ચાલો કરશો હવે કન્ટિન્યુ. મિત્રો નિક આહિર, મિસ્ટર પિયુષ અને મિસ્ટર સાગર બોલે તો Dared_ni_hasti મસ્તી કરું મિત્રો. અમે ત્રણે ત્રણ ભાઈઓ આવી ગયા છે. હવે પ્રેમને ફોન કરે છે પણ ઉપાડતો નથી.
મિત્રો, આમાં હે ને દસ ખટારા નીકળે ક્યારે? કાલે ખટારા નીકળ્યા હોત ને તો આમ જો આનો ચેલેન્જ હું કાલે પૂરો કરી નાખત. તો ચાલો હવે કરશું કન્ટિન્યુ. ના, એ પધરાવાનું તો હોય. મિત્રો, આપણે નીકળી ગયા છીએ ખોડિયારમાન મંદિરે, બરોબર. હવે ખોડિયારમાન મંદિરે જઈને આપણે દર્શન વર્શન કરશું અને ફૂલ મોજ કરશું મિત્રો, અતિશય એવી મોજ કરશું ભાઈ સાહેબ. પેલા દર્શન કરશું મિત્રો, પછી વિડીયો ઉતારશું. આપણે સ્ટીક મંગાવી લીધી, તમે ટેન્શન ન લ્યો. આપણે કોમેડી વિડીયો એવા બનાવવાના. આજે હવાના જ લાઈવમાં હે ને પવનભાઈ ગોસ્વામી મિલિયનમાં વ્યૂ જાય, એના ફોલોવર છે, એટલે મિત્રો એને મને લાઈવમાં લીધો. મેં એને મેસેજ કર્યો તો મને લાઈવમાં લેજો. ભાઈ સાહેબ, વિચાર તો કરો, જોઈએ હવે શું થાય. હાલો કન્ટિન્યુ. તરુણીઓ જાય ખોડિયારમાન મંદિરે જાઉં, લઈ લે લઈ લે, કોઈ કાંઈ ન બોલે, ઉઠે તો જા ફૂલ બાકાજી હરવી જાજે, મોડો મોડો ન દઈ દે તો. ચાલો કન્ટિન્યુ. હવે આપણે ખોડિયારમાન મંદિરે પહોંચી ગયા છીએ. નીકળો ખબર નહીં, મોરે મોરો દઈ દીધી લાગે, પેલા મોરે મોરો દઈ દીધી લાગે, મને એવું જ લાગે છે, એ એવું જ કંઈક લાગે. હાલો અંદર જમલા ઉતરશે. તો ચાલો પછી કન્ટિન્યુ, બરોબર. ચાલો કન્ટિન્યુ. અમે આવ્યા હતા અહીંયા phota padva, પણ અહીંયા જવા નથી દેતા અને ઉપર જવા નથી દેતા. એનું કારણ એ કે ને અત્યારે લગભગ ઉપર ઉપર સાઈડ વરસાદ છે, લગભગ પાટિયા ખોલવાના છે, લગભગ પચાસ ટકા કંઈક એવું કંઈ છે નહીં. ન શું કરું મિત્રો, હવે યુનિ યુનિટી છે ને, હા હે યુનિટી, બરોબર. શું કે જવું હે યુનિટીમાં? હા, તો મિત્રો હવે જોઈ લગભગ જાહી તો જાહી, બાકી હરણ મારી દો. તો ચાલો હવે કરશું કન્ટિન્યુ, બરોબર. જોઈ હાલો યુનિટીમાં જવાનું થાય યુનિટીમાં. અને મિત્રો સરકારને પ્લીઝ સાફ કરાવવાનું કહેજો એને. આમણી કોરા ખોડિયારમાન મંદિર, બરોબર, અને આમણી કોરા કાદો, આવું મજા જ ન આવે મિત્રો. હવે આપણે જોઈ યુનિટીમાં જાય, પૂછવું જો હે પિયુષને, તો જોઈ હાલો યુનિટીમાં જવું જવાનું થાય તો યુનિટીમાં જાય, બાકી કરવે તેને. તો ચાલો કન્ટિન્યુ. હવે હે ને આપણે અહીંયા ઘડીક બેઠા, તો અહીંયા હવે યુનિટીમાં જવાનું થાય તો યુનિટીમાં જાય, બાકી ઘરવેતીના જોઈ લ્યો કેમ હે બાકી હવે કાંઈ હોય. ચાલો પછી કન્ટિન્યુ, ચાલો કન્ટિન્યુ. હા, પ્રેમનો ફોન આવ્યો હતો, બરોબર. અને આ ભાઈ પાસવર્ડ ખોલવાની ટ્રાય કરે પણ નીકળ્યા છે તો છે નહીં, બરોબર. એટલે બેજતી થઈ ગઈ મિત્રો. ચાલો કન્ટિન્યુ મિત્રો. હવે આપણે છડા હું યુનિટીમાં. મનભાઈ રેવા દે, મને તારા બીક લાગે મને, રેવા ને હાલે. તો મિત્રો હવે ફાઇનલી યુનિટીમાં ઓય હા, જોયું મિત્રો, આને કહેવાય હાવ હવે ભાઈ રામ રામ કહીને રાવણ બની ગયા. મારે હાલીને જવું પડે મિત્રો. અને તમે કંઈક સમજો, કંઈક કયો, બરોબર? પિયુષને કંઈક કયો, બરોબર? તો ચાલો હવે કરશું કન્ટિન્યુ. તો ચાલો કન્ટિન્યુ. કમ ટુ યુનિટી હો, ઉડે તો જ આ ફૂલ બાકાજી કે અહીંયા અહીંયા ધીમી હટી જાય, પાણી હે તારો. અને અહીંયા આપણે પાછું ફોટા અને વિડીયોમાં ગમે તે આઈડી ખોલો, લાઈક મિલિયનમાં.
મને વરસાદ આવે પેલા મને.
ચાલો કન્ટિન્યુ. આપણે પહોંચી ગયા યુનિટીમાં. ઘણા ફોટા વિડીયો પાડ્યા છે અને ભાઈ પિયુષ ગાડી હાંકશે અને આ ફોટો પાડે લગભગ. અને તો હવે ખોડિયારમાં મંદિર દેખાય, દર્શન કરશું. આપણે હમણાં જ ગયા હતા. તો ચાલો કન્ટિન્યુ. ગુડ ન્યૂઝ, આપણે ટેસ્ટ મેચ જીતવાના છે. કેટલા રન ઘટે?
ચારસો અઠ્ઠાસી.
ચારસો અઠ્યાસી ઘટે મિત્રો,
પાંચ વિકેટ જીતવા માટે.
પાંચ વિકેટ જીતવા માટે. ધંટા ધંટા. તો મિત્રો આપણે હવે યુનિટીની અંદર આવી ગયા છીએ. સમજી લ્યો કેમ છે બાકી યુનિટી એક નંબર છે મિત્રો,
गन्ने का रस दस रुपए का चाहिए तो सागर पास से ले जाओ।
જોઈ લ્યો મિત્રો. ઓ ડબલ પી ઓ પી. ચાલો કન્ટિન્યુ. ભાઈ બહેન પ્રમોશન કરના જોતા ભાઈ, ફોલો કરો, એટલે ફોલો કરો ખાયગા મિસ્ટર પિયુષ જીરો સોળ, ફોલો ફોલો. અને હજી એક ભાઈબંધ છે આપણો નિખિલ્યો, નિક આહિર, નિક આહિર એકસો એકાવન. વાહ મિત્રો, ગાયકા ફોલો કર્યો, મસ્ત ફોટા બનાવ એમ કઈ ભાઈ. અમારા ભાઈબંધ બધા એવા જ છે. ચાલો કન્ટિન્યુ.
गन्ने का जस दस रुपए का।
પ્રેમભાઈ આવી ગયા બરોબર. તો હવે પ્રેમભાઈની ગાડી એક નંબર છે, પોલીસ તો છે એટલે. અને આ ભાઈ બેસી ગયો છે ફળમાં. તો જો હરફ ઇન્દ્રાનો હોય મા ભાઈ, ધ્યાન રાખજે. તો ચાલો કન્ટિન્યુ. કારણ કે આનો આ હે ને ખડ એટલું બધું નથી, આટલું આટલું જ છે મિત્રો, આટલું આટલું. એમાં ક્રિકેટ રમે ને અહીંયા થઈ લ્યા નવાજની જેમ હું તો. તો ચાલો કન્ટિન્યુ. ભાઈને નીંદર આવે છે, તો ચાલો કન્ટિન્યુ. હવે આપણે શુદ્ધ ગુજરાતીમાં બોલવું મિત્રો, પિકનિક મનાવવા આવ્યા લાગે મિત્રો. આ નિખિલાના પપ્પાની ગાડી છે, એ ફાઇનલ છે ને કા નિકા. અને મિત્રો ગાડી આની છે બરોબર, પ્રેમલાની. અને ભાઈ માથે ચડે છે. મને બળતરા નથી થતી, બચારાની ગાડીની હાવ દઈ નાખી તું, હાવ પથારી ફેરવી નાખી.
આપણે ક્યાં કઈ કરી છે?
અને મિત્રો, અને તું પડીશ ને એટલે ટાટિયા વાટિયા હરખી રીતના રંગાઈ જાય મિત્રો. અને આપણે પહેરા ચશ્મા મિત્રો, કહી દ્યો ગાય ગા કેવો લાગુ. તો ચાલો કન્ટિન્યુ મિત્રો.
ભાઈ જય ઠાકર.
હા ભાઈ, જય ઠાકર ઠાકર.
શું કે એમ કઈ હોય હોય છે?
મોજ ભાઈ મોજ. એમ ના હોય ને, તમારે જેવું ના હોય ને ભાઈ.
અરે અમારે એવું શું ન હોય, અમે યાર હાવ સાદા માણા રહ્યા, તમારી જેમ નથી અમે.
હા હોય ને, તમે ભાઈ અમીર માટે Dared__ni__hasti હો ભાઈ, અમે ક્યાં
આમ તો જો હા એ ખબર હે.
ભાઈ બંધુ પેલા
હા તડે રમતા હતા.
ના રે ના, આ તો ખાલી એને પૈસા લેવાના હતા એટલે લેવા હતા ભાઈ.
હા
આને ચેનલ વધારે દેવાય, તાર સબસ્ક્રાઇબર કરવા ભાઈ, યુટ્યુબર હે Dared__ni__hasti.
હા હોય જ ને, હુકમ ન હોય.
ના હોય, સાચું છે. એની ચેનલ દેખાડું બસ.
ચાલો કન્ટિન્યુ.
બતાડો બતાડો.
phota વોટા બધા કમ્પ્લીટ બરોબર. પિયુષ પિયુષ અને ઈ જાય હવે મસીદિયા રોડ સુધી બરોબર. ને આપણે તમને તો ખબર જ છે મસીદિયા રોડ સુધી પિયુષને લેતા જાઉં બરોબર. ચાલો કન્ટિન્યુ. મિત્રો અમે યુનિટીમાં છે ને નીકળી ગયા હતા બરોબર. હવે હે ને મિત્રો અહીંયા ખોડિયારમાન મંદિરે પાણી આવી ગયું છે, તમને બતાવું મિત્રો. જોજો જોજો મિત્રો, મિત્રો જોઈ લ્યો હે ને
રંગમતી દરવાજા હોય લાલ ઓલી બાજુ જાય.
રંગમતીના દરવાજા ખોલ્યા છે. અને ઓલા બધા તો વયા ગયા, એને જોવાનો મોકો ન જડ્યો, એનો કારણ એ કે વયા ગયા હતા મિત્રો. શું કહું, વયા ગયા હતા પહેલા જ વયા ગયા હતા એ, પહેલી વાત તો એ. અહીંયા આપણે ક્યાં ઉભા રહે? અહીંયા અહીંયા ઉભા રહે, અહીંયા નારિયેળ ફોડે છે લે. ચાલો જોઈ લ્યો મિત્રો હે ને, ચાલો કન્ટિન્યુ.
મહિલા હરી કરે કે એમ બધા ઓલા ઓલા બધા હરી કરે.
જોઈ લ્યો મિત્રો કેમ હે બાકી ઉપરથી આવે છે પાણી મિત્રો હે ને, એમ કાંઈ હોય પાણી એક નંબર મિત્રો. આમ જોઈ લ્યો અહીંથી નીકળે અહીંથી નીકળે. હમણાં મિત્રો ટચ થઈ જાય મિત્રો ખોડિયાર માન મંદિરે. જોઈ લ્યો કેટલો પાણી મિત્રો હે ને, કાંઈ હોય ખોડિયાર મંદિરે મિત્રો બતાણું. જોઈ લ્યો મિત્રો મંદિરમાં પાણી છે. ઉભા રહ્યો સૂક્ષ્મ બતાડો તમને. જો હે ને મિત્રો આમાં સામે છે મિત્રો, જોઈ લ્યો આમળી કોસનું પાણી એટલું આવે છે ને તમે વિચારી ન શકો મિત્રો, એટલું પાણી આવે. જોઈ લ્યો આપણે સાંજક ના આવશે, કાલકમાં લગભગ જો પાણી ઉતરી જશે તો આપણે અહીંયા મંદિરે ચક્કર મારી જશે બરોબર. ચાલો કન્ટિન્યુ. હવે આપણે આવી ગયા ઉગમ મોબાઈલમાં રિચાર્જ કરાવવા મિત્રો, રિચાર્જ જોજો કેવી ટાઢી ટાઢી હવા આવે જોજો. રિચાર્જ કરાવવું હોય ચાલો કન્ટિન્યુ. રિચાર્જ તો થઈ ગયું છે હવે હે ને ઘા ઘા છટાવું. ચાલો કન્ટિન્યુ. આવી ગયા હતા, મને બહુ હાવ થાકી ગયો હતો, એના કારણે નો શૂટ કરી પાયો. પણ બધાને ટાટા બાબાઈ, જય શ્રી રામ. લાઈક ચેનલને સબસ્ક્રાઈબ કરતા રહેજો. બધાને ટાટા બાબાઈ અને જય શ્રી રામ, har har mahadev.